વડોદરા શહેર માટે કાળો દિવસ એટલે 18મી જાન્યુઆરી કે જે દિવસે સનરાઈઝ સ્કૂલના હસતા બોલતા વિદ્યાર્થીઓ મજા માણવા હરણી લેકઝોન ખાતે આવ્યા હતા, ત્યારે 14મી ક્ષમતા ધરાવતી બોટમાં 27 માસૂમ બાળકોને બેસાડી સવારી કરવા નીકળેલ બોટ પલટી ખાતા 12 માસૂમ બાળકોને બે શિક્ષિકાના જીવ ગયા હતા. ત્યારે પોલીસે ચોપડે નોંધાયેલ ફરિયાદના આધારે 20 પૈકી 16 આરોપીઓની અટકાયત કરી દીધી છે. જ્યારે આ મામલે ફરાર વત્સલ શાહ, નૂતનબેન શાહ અને વૈશાખી શાહ વડોદરા દુમાડ ચોકડી નજીકથી ઝડપી લેવામાં આવ્યા હતા. સાથે આજે હરણી લેકઝોન ખાતે હરણી બોટકાંડમાં 14 નિર્દોષ જીવોના ભોગ લેનારી ખોખલી બોટ ફરી હરણી લેકઝોનના તળાવમાં ઉતારવામાં આવી હતી. ત્યારે બોટનું એક પ્રકારનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ખોખલી બોટમાં પ્લાસ્ટિકની થેલીમાં રેતી ભરી મૃતક પામેલા બાળકોનું આશરે વજન ગણી બોટમાં મૂકવામાં આવી હતી. ત્યારબાદ તળાવમાં બોટને રાઉન્ડ મારવામાં આવ્યો. ત્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન સ્થળ પર એફએસએલના અધિકારી તેમજ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી સાથે હરણી પોલીસ સ્ટેશનના પીઆઈ અને ફાયર બ્રિગેડના જવાનોને સાથે રાખીને જે બનાવ બન્યો હતો તે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. દરમિયાન ડીસીપી પન્ના મોમાયાનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું કે આજે વધુ 3 આરોપીઓ ઝડપી પાડ્યા છે, જેમાં વત્સલ શાહ, નૂતન શાહ, વૈશાખી શાહની ધરપકડ કરી લેવાઈ છે. નૂતન શાહની તબિયત બગડતા મેડિકલ ટેસ્ટ માટે આરોપીઓ વડોદરા આવતા ઝડપી પાડ્યા હતા.
18 જાન્યુઆરીના રોજ હરણી ખાતેના મોટા તળાવમાં જે દુર્ઘટના બનેલ હતી તે અનુસંધાને હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો. અત્યાર સુધીમાં કુલ 16 આરોપી અટક કરવામાં આવેલા છે. છેલ્લે બે આરોપી દીપેન શાહ અને ધર્મીન શાહની રિમાન્ડ પૂર્ણ થતાં એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. આજ રોજ અન્ય ત્રણ આરોપી નૂતનબેન પરેશભાઈ શાહ, વૈશાખીબેન પરેશભાઈ શાહ અને વત્સલ શાહ ત્રણને અટક કરવામાં આવેલા છે. એમ કુલ 19 આરોપી અટક થઈ ગયેલા છે. આ લોકો ભાઈ નૂતનબેનને જે હેલ્થ પ્રોબ્લેમ હતો એ બાબતે ડૉક્ટરને બતાવવા માટે વડોદરા ખાતે આવેલા હતા. એ બાતમી પોલીસે મળતા પોલીસે એમને અટક કરેલી છે. પોલીસે જ્યારે એ લોકોના પ્રોપર્ટી સીઝ કરવા માટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ કઢાવ્યું અને આ ઉપરાંત એમના બેંક અકાઉન્ટ બી આપણે સીઝ કરવાની કાર્યવાહી શરૂ કરતા એ લોકોને વધારે તકલીફ પડતા એ લોકો અહીંયા જ્યારે ડૉક્ટર પાસે આવ્યા ત્યારે પોલીસે એમને અટક કરી લીધેલા છે. આ ઉપરાંત આજે લેકઝોન ખાતે બોયન્સી ટેસ્ટ કરવામાં આવેલો હતો, એટલે કે બોટની તરવાની ક્ષમતા કેટલી હતી અને કેટલું વજન ઉપાડીને તરી શકે એ બાબતોનો ટેસ્ટ એફએસએલને સાથે રાખી અને કરવામાં આવેલો હતો. એ ટેસ્ટ પણ આજે પૂર્ણ થઈ ગયો છે. ઉપરાંત આ જે પકડાયેલા આરોપી છે એમાં વત્સલ શાહ 10 ટકાના ભાગીદાર છે, નૂતનબેન 5 ટકાના ભાગીદાર છે અને વૈશાખીબેન છે પણ 5 ટકાના ભાગીદાર છે. એમ કુલ 20 ટકાના ભાગીદાર આ લોકો છે. જે આપણે કરાર 15 લોકોએ જે કરાર કરેલો હતો એ કરારમાં વત્સલ શાહ સિગ્નેચરી ઓથોરિટી હતી. વત્સલ શાહ અને ધર્મીન ભટાણી એ લોકોની બેમાંથી એકની સહી જરૂર હતી, તેમજ બીજી બાજુ ધર્મીન શાહ અને દીપેન શાહમાંથી કોઈ એકની સહીની જરૂર હતી. એ રીતે આ સિગ્નેચરી પર્સન છે. અને અગાઉ પણ જેમ બધા અકાઉન્ટ્સ વોટ્સએપ ઉપર જ્યારે પરેશ શાહને મોકલવામાં આવતા હતા એ આધારે આપણે પરેશ શાહને પણ અટક કરવામાં આવેલા હતા.
હાલ એ લોકોની મેડિકલ તપાસ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ લોકો ક્યાં ક્યાં ભાગ્યા હતા? 29 દિવસ થઈ ગયા છે, ક્યાં ક્યાં ગયા, શું શું?
છેલ્લા 4 દિવસથી એ લોકો ભરૂચ ખાતે હતા અને એની પહેલાં એ લોકો રાજસ્થાનમાં અલગ અલગ જગ્યા ઉપર હતા.
વડોદરા કઈથી પકડાયા?
વડોદરા દેણા ચોકડી ખાતે એ લોકોને પકડવામાં આવેલા છે.
નહીં, દવા હોસ્પિટલ આવ્યા હતા, એન્ટર થતા વડોદરામાં.
હા, એન્ટર થતા વડોદરામાં ડૉક્ટરને બતાવવા હતા ને એ સમયે દેણા ચોકડી ખાતેથી એમને પકડવામાં આવેલા છે.
ઓકે.
મેમ, જે
મેડમ, આ બાયોન્સી ટેસ્ટમાં જે બોટ પાસ થઈ છે કે પછી નહીં?
એ હજી 2-4 દિવસ પછી એફએસએલ રિપોર્ટ આપશે. આજે એ લોકોએ ટેસ્ટ કર્યો છે. બોટના જે ઓનર છે એને પણ હાજર રાખવામાં આવેલા હતા અને એફએસએલના અધિકારી પણ હાજર હતા.
કેવી રીતે આ ટેસ્ટ કરવામાં આવ્યો? વજનની દ્રષ્ટિએ, બોટની જે ચાલુ કન્ડિશનની ક્ષમતા, કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી?
એટલે એમાં બોટ ફરી એને જ્યારે ચલાવીએ અને કયા જે જગ્યા પર એનું જે દુર્ઘટના બની હતી, જે જગ્યાએ ડૂબી ગઈ હતી, એ જગ્યા પર ફરી એને લઈ જવામાં આવેલી હતી, એટલું જ વજન એ રીતે જ બધું કરી અને એનો ટેસ્ટ કરવામાં આવેલો હતો.
મેમ, આશરે કેટલું વજન હોવું જોઈતું હતું અને એના કરતાં કેટલું વધુ વજન બતાવવાનું?
એ એફએસએલનો રિપોર્ટ આવશે ત્યારે જ ખ્યાલ આવશે કે બોયન્સી ટેસ્ટમાં બોટ પાસ થયેલી છે કે નહીં.
પણ આ ટેસ્ટ ક્યારે કરવામાં આવે છે?
આ ટેસ્ટ આજે સવારે કરવામાં આવેલો હતો લેક ઝોન ખાતે.
ના ના, કયા કારણોથી કરવામાં આવે?
બોયન્સી ટેસ્ટ એટલે કે તરવાની ક્ષમતા, બોટની તરવાની ક્ષમતા. જ્યારે કોઈ વજન તમે પાણી ઉપર આપો ત્યારે પાણી એનું પોતાના ફોર્સથી બી એ વસ્તુને ઉપર રાખે છે, એટલે એ કેટલું એનું એ કેટલું પાસ થાય છે ટેસ્ટમાં, એનો ટેસ્ટ આજે કરવામાં આવેલો હતો.
હજી એક આરોપી ફરાર છે મેડમ, તો એની શોધખોળ ક્યાં ક્યાં ચાલુ છે?
એ આરોપીની શોધખોળ હાલમાં ચાલુ જ છે. એની પણ આપણે કાર્યવાહી જે બેંક ખાતા સીઝ કરવા છે ને એનું જે પ્રોપર્ટી સીઝ કરવા માટેની કાર્યવાહી છે આપણે શરૂ કરી દીધી છે અને એને અટક કરવા માટે ટીમ હાલ પણ સક્રિય છે અને કાર્યરત છે.
આજે જે ત્રણ આરોપીઓ જે પકડાયા છે, તો અત્યાર સુધી જેના ઘરમાં આ લોકો રોકાતા હતા એની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
હા, એની ઇન્ટ્રોગેશન કરી, પૂછપરછ કરીને જ્યાં જ્યાં રોકાયા હશે અને અમને લાગશે કે એટલે એમને ખોટી રીતે આશરો આપવામાં આવેલો છે તો એની પર કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ,
મેડમ, મોટા ભાગના આરોપીઓ જે ફરાર થયા રાજસ્થાન તરફ જ ગયા છે, તો ત્યાંથી કોઈ ક્લુ મળ્યું છે કે કોણ રાજસ્થાનમાં સહાય કરતું હતું આ લોકો?
એની તપાસ હજી ચાલુ છે. આજે આ 3 આરોપીની પૂછપરછ થશે ત્યારે ખ્યાલ આવશે.
મેડમ, કલેક્ટરે રાજ્ય સરકારને રિપોર્ટ આપી દીધો છે, તો એમાં કંઈ સરકાર તરફથી આવ્યું છે કે ભાઈ સંચાલકો કે કોર્પોરેશનના અધિકારીઓ સામે કાર્યવાહી કરવી છે?
સરકારશ્રી તરફથી કોઈ સૂચના આપવામાં આવેલી નથી, પણ સરકારશ્રી એટલું સ્પષ્ટ કહી દીધું છે કે આ બાબતમાં તટસ્થ તપાસ કરવાની છે અને તપાસમાં જે નીકળે એ તમામને અટક કરવાના છે અને કોઈ પણ શરમ રાખવાની નથી.
Okay, thank you.
Thank you madam.
આરોપી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.